આ કદાચ સળગતો સવાલ હશે કે વ્યક્તિ આપણે એમ કહીએ ને કે કામ કરે ને કાલા લાગે, ન કરે ને વાલા લાગે, પણ સંતાનના જીવનના ઘડતરની અંદર માત્ર એક માતા જ નહીં પરંતુ એ બાપનું પણ એટલું જ મહત્વનું છે. પરંતુ સોરી ટુ સે, આજની મા ફેશનમાં વ્યસ્ત છે, આજના પિતા વ્યસનમાં વ્યસ્ત છે, અને આજનું બિચારું ઓરડું એવું બાળક પછી લેસનમાં વ્યસ્ત હોય, એમાં કંઈ નવાઈ નહીં. પરંતુ એક દરેક પિતાને મારે કહેવું છે કે જ્યારે તમે સોસાયટીના, તમારા કેમ્પસના નાકા ઉપર બેસીને પાનની પિચકારીઓ જે સફેદ કલરની સરસ મજાની રંગેન જે દિવાલો હોય એને તમે કલર ફેરવી નાખો છો, કુદરતે એક એક કલરનું સર્જન નથી કર્યું એવો કલર તમે બનાવો છો, ઓનલાઈન જે ગેમ રમો છો, એના કરતાં વિશેષ તમારી જરૂરિયાત એ બધાને નહીં પણ તમારી જરૂરિયાત તમારા પરિવારને છે. કદાચ એક કલાક વહેલા આવીએ તો એમાં પરિવારને મજા છે. ઘણા ઘણા પાછા એમ કહેતા એક બેન તમારા ઘરે આવો જ ખબર પડે કે એક કલાક વહેલું નહીં, 2 કલાક મોડું જવાય. હસતા નહીં હો, હસતો જ ખબર પડી જાય મને કે કોની ઘરે કોનું હાલે છે. પણ એ દરેક પુરુષને પણ મારે કહેવું છે કે વ્યસનની વાત થઈ હતી અહીંયાથી. કેટલાને માવો ખાવાની આદત છે? હું તમારી પોતાની જ છે ને કદાચ તમારે આજે છોડવાનું મન થાય ને છોડી શકો તો વાંધો નહીં, કારણ કે એમાં કોઈ મારો જાતનો સ્વાર્થ નથી કે કોઈ મને ફાયદો નથી. ફાયદો છે તે તમને છે ને તમારા પરિવારને છે. ગામ આદર્શ ત્યારે બને કે ગામ પહેલાં વ્યસન મુક્ત બને. કેટલા એવા બેઠા છે અહીંયા કે જેને છે, મને બધી અહીંયાથી દેખાય છે. આજુબાજુમાં તમે દાંત કાઢો, તમે ખાલી ત્યાં સુધી હસો ને તોય મને ખબર પડે કે તમારા કેવા કેસરી, પીળા ને દુધિયા ને ગુલાબી ને કેવા કલરના દાંત છે. પણ મારે એ પૂછવું છે કે નશો શેનો હોય? નશો કોઈ સારું કામ કરવું છે નશો એનો હોય, નશો આપણી ઉજળી કુળની પરંપરા હોય એનો હોય, નશો સરસ મજાના એક પણ જાતના રોગ મુક્ત આપણે શહેરની અંદર કે ગામની અંદર જન્મ લીધો છે નશો એનો હોય, નશો આ દેશ માટે ખપી ગયેલા વીરોનો કે વીરાંગનાઓનો હોય, નશો એથી વિશેષ કે રાત દિવસ 24 કલાક આપણા માટે રક્ષા કરતા સૈનિકોનો હોય, અને નશો કૃષ્ણ જેવો મિત્ર હોય ને એનો હોય. આ દુર્યોધન જેવો મિત્ર એમ કે લે લે બે કટકા લે અને આપણે લઈ લઈ અને આ જીવન આખાઈનું વ્યસન આપણા જીવનની અંદર શરીરની અંદર ઘર કરી જાય તો એવા નશા ન હોય. પીવો હોય ને તો સરદાર વલ્લભભાઈ પટેલને પીવાય, પીવા હોય ને તો હમીરજી ગોહિલને પીવાય, પીવા હોય ને તો ભગતસિંહ સુખદેવને રાજગુરુને પીવાય. પીવા જેવું ઘણુંય છે. લાલ પીળું પાણી, ગાંજો, માવો, તમાકુ, અને એમાંય સુરતની તો વાત જવા દ્યો. આ ડ્રગ્સનું એટલા બધા પ્રમાણમાં પકડે ત્યારે એમ થાય કે શું મળે. આ 2 મિનિટની મજા હાટુથી તમે તમારા જીવનને કેટલી હદ સુધીના શિખર ઉપર લઈ જાઓ છો ને એ કદાચ એ સમયે ખબર નથી હોતી. કારણ કે જ્યારે વ્યસન જીવનની અંદર હોય ને ત્યારે એકે હું તમને અત્યારે ખરાબ લાગતી હશે, અત્યારે સુધી બહુ સારા અંકિતાબેન 40 મિનિટ સુધી લાગતા હતા, આ 45મી મિનિટે ખરાબ કાં લાગે? કારણ કે આપણે એ છોડવું નથી અને મારી છોડવા માટેની કરે છે.
પણ મારે તમને એ કહેવું છે કે જો 1000 કરોડની એડવર્ટાઇઝ કરાવીને એ શાહરૂખ ખાનને કે અજય દેવગણને અને તો હા અક્ષય કુમાર, એ ત્રણે ત્રણ વ્યક્તિ આપ્યા હોય ત્યારે એ ત્રણે ત્રણ વ્યક્તિ એ જુબા કેસરી, જો એની અંદર ખરેખર કેસર હોય ને તો એની તો આપણે ખીર બનાવવી પડે. નાખજો જે વિમલ ખીરમાં, દૂધમાં, હું તમને કહું એમાં કેટલું કેસર છે. પણ જો એ 2 મિનિટની મજાની અંદર તમને મજા આવતી હોય, એ જે 2 રૂપિયાની કે 5 રૂપિયાની પડીકીની અંદર, તો ચોક્કસપણે કહી શકું કે પરિવારના પ્રેમની અંદર તમને મજા ન આવે. આ તામસી મગજ એટલા બધા થઈ જાય કે ઘરે આવીએ, આખું ઘરનું આપણું બૈરું હોય, આપણી બેન હોય, આપણી માતા હોય, રાહ જોતી હોય, અને આપણો એટલો બધો તામસી મગજ હોય કે એનો કાંઈ વાંક ન હોય ને તેમ છતાંય દુનિયાના ટેન્શનને લીધે ખોટે ખોટું કારણકાજ વગરનું એ પીસાઈ જતું હોય. એ માણસ, એનો એક પણ જાતનો વાંક ન હોય તેમ છતાંય પીસાય, કારણ કે એનું કારણ એ હોય કે આપણા જીવનની અંદર વ્યસન ઘર કરી ગયું છે. મારે તમને રાજકોટના એક કિશોરભાઈની વાત કરવી છે. 1995-98 એટલે કે આજથી 28-29 વર્ષ પહેલાંની આ વાત છે. કિશોરભાઈ 30 વર્ષની ઉંમર અને એક દિવસમાં એ 1000 કિલો ચાંદીનો વેપાર કરે એવો ગજાનો માણસ. આખા રાજકોટની અંદર પહેલી મર્સિડીઝ આવી હોય ને તો એમના ઘરે આવી હતી. એ વ્યક્તિને ખાલી માત્ર માવો ખાવાની ટેવ હતી. સત્સંગી જીવ, ઘણાય સાધુ સંતો એમના ઘરે આવે, પધરામણી કરે એટલે એ વ્યક્તિ એવું કે જીવ છૂટી જશે પણ માવા નહીં છૂટે. બન્યું એવું કે આરામથી 6-8 મહિના એની શરૂઆત થઈ હશે અને 6-8 મહિના પછી એને લોહીની ઉલટી થાય છે. રાજકોટની અંદર ટીલાળા સાહેબ છે, એમને ત્યાં ચેક કરાવ્યું ત્યારે ખબર પડી કે કદાચ આમાં ગંભીરતા છે. આજથી 28 એક વર્ષ પહેલાંની વાત કરું છું. અને એના માટે એને મુંબઈ જસલોક હોસ્પિટલની અંદર મોકલવામાં આવ્યા. ડૉક્ટરે રિપોર્ટ આપ્યા કે તમને છેલ્લા સ્ટેજનું કેન્સર છે. અને ત્યારે એ રિપોર્ટને જોઈને કિશોરભાઈ એવું કીધું કે લ્યો 5 લાખ રૂપિયા રોકડા આપું તમને હું, તમારે જેટલી પણ ટ્રીટમેન્ટ કરવાની હોય, જેટલા પણ લોકોને બોલાવવાના હોય એ દરેક લોકોને, દરેક ડૉક્ટરોને બોલાવો, પણ મારો જીવ છે એ તમે ઉગારી લ્યો મને. ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે ઘટે ને તો મારી પાસે લઈ જાજો, પણ તમારા માટે જીવનના હવે છેલ્લો 1 મહિનો છે. અને પરિવારને પણ કીધું થાય એટલી સેવા કરજો, બાકી 1 મહિનાથી વિશેષ કદાચ 2 દિવસ કાઢે, પણ હવે વધારે આ વ્યક્તિ જીવી શકે એવી કોઈ સંભાવના નથી. એ વ્યક્તિ ખરેખર મુંબઈથી હોસ્પિટલમાંથી રજા લઈને પરત ફરે છે. રાજકોટની અંદર એની થોડી ઘણી ટ્રીટમેન્ટને દવાની એ થાય છે અને 26મા દિવસે એ વ્યક્તિ પોતાનો પ્રાણ છોડી દે છે. ઘરની અંદર પપ્પાની ગેરહાજરી હતી એટલે માતા, એકને એક ધર્મપત્ની અને ત્રણ ત્રણ દીકરીઓના 5 સ્ત્રીના જ્યારે કલ્પાંત એટલા બધા ભયંકર હતા કે અવાજ સાંભળીએ ને તો આજે એમ થાય કે નહીં, આના કરતાં વિશેષ કે એણે માવો છોડ્યો હોત ને તો આ 5 વ્યક્તિને ઘરની ચારે બાજુની દિવાલ રહી, ઉપરનું પુરુષ નામનું જે મોભારું હતું ને એ ઘરની અંદરથી ઉડી ગયું.
એક વખત આંખો બંધ કરીને વિચાર કરજો કે મારા માટે મારું વ્યસન વાલું છે કે મારો પરિવાર વાલો છે. 5-7 વર્ષની દીકરી નાની નાની ઢીંગલી આપણા ઘરને આંગણે આપણને પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા, ભાઈ તું આવી ગયો કહીને આપણને બોલાવતી હોય ને તો સાહેબ એ પ્રેમ મીઠો છે. એ પ્રેમની અંદર તાકાત છે કે તમને ઉગારી શકે. પણ આ વ્યસનની અંદર એક જ વસ્તુ છે કે તમારા જીવનની અંદર તમને શરીરને તો ધનોત પનોત કરે જ, પણ તમારી સાથે સાથે તમારો જે પરિવાર છે ને એને પણ અધોગતિ તરફ લઈ જાય છે. સાહેબ શક્ય હોય ને તો આજે ચોથું snehmilan છે ને, આજથી વિચાર કરજો કે તમે 20માં આવા ખાતા હોય ને તો 15એ આવો, 15એ ખાતા હોય ને તો 10એ આવો, 10માંથી 8, 7. હું એવું માનું છું કે આજે ચોથું છે, આવનારું પાંચમું snehmilan આવે ને ત્યાં સુધીમાં 1, 2 ને 5 વ્યક્તિ તો મને મારા ગામના એવા મળે કે દિલ ઠોકીને એમ કે હું આજથી વ્યસન મૂકું છું મારું. કોરાટ પરિવારની અંદર મારું એક snehmilan હતું, મને યાદ છે. મેં જ્યારે વ્યસનની આવી રીતની વાત કરીને ત્યારે એક બેન ઉપર આવ્યા મને કે બેન જ્યારે મારા લગ્ન થયા ને કે ત્યારે મારા ઘરવાળા છે ને એ કાંઈ ખાતાય નહોતા ને કાંઈ પીતાય નહોતા. પછી અચાનક એની સંગત બદલી અને એણે બધુંય ખાવાનું બધુંય પીવાનું, જે ન ખાવાનું ન પીવાનું એ બધું હમવાની શરૂઆત કરી. એટલે ઘરે મને મારે, બેન મારે 3 નાની નાની છોકરીઓ હતી અને આખા ગામે મારા પરિવારે મને એવું કીધું કે તું આને મૂકીને વહી જા. પણ હું હાલતી એ થઈ, પણ મને અંદરથી વિચાર આવ્યો કે આને હું નહીં સુધારું તો આને કોણ સુધારશે, મારી 3 છોકરીઓનું ભવિષ્ય હું. એટલે ફરીથી એ પોટલું હતું એક બાજુ મૂક્યું અને ફરીથી રાત દિવસ મેં એને સારા વિચાર આપ્યા અને આ 3 છોકરીઓની હામું રોજ જોવાનું કીધું. 3 છોકરીઓ રોજ એના બાપની હામું 1 કલાક બેહે, કાંઈ બોલવાનું નહીં, કાંઈ ચાલવાનું નહીં. એનાથી બેન એના જીવનની અંદર સુધારો આવ્યો. એ હાવ રાખના હતા અને અત્યારે એ માણસે બધુંય મૂકી દીધું. અને જે સમયે ગામ એને બોલાવતું નહોતું, આજે ગામ ભગત તરીકે એને ઓળખે છે. અને 30 વર્ષ સુધી મેં એની યારે લમણાજી કરીને 30 વર્ષ પછી વ્યસન મુકાણું. આ સ્ત્રીમાં તાકાત છે. એક વખત ટિફિન ન બનાવો, તમે એની હારે ખાવાનું બંધ કરી દો. આ તો તમને એમ કે ને કે ભાઈ આ ખાવા દે ને તારે હું જોઈશ તાની એનિવર્સરી ઉપર, આ તો કે મને 2 તોલાનો ચેન લઈ દેજો ને, હાર લઈ દેજો ને. માંગવો હોય ને તો સમય માંગો, અને માંગવો હોય ને તો એના જીવનનું કદાચ ન આવી ગયેલું અને ન કહેવાય એવું વ્યસન હોય તો એ માંગો. આ માંગવા જેવું છે. પણ આપ સૌને ફરીથી હું પોતાનો ગણું છું તમને, આ પરિવારના ગામને, એટલા માટે વિનંતી કરું છું બે હાથ જોડીને કે કદાચ થોડુંક જીવનની અંદર વ્યસન આવી ગયું હોય ને તો એને આજથી છોડવાની કોશિશ કરજો. અને આજ સુવો ને તો અંકિતાબેનના છેલ્લા 10 મિનિટ બોલેલા શબ્દો છે ને એક વખત હૈયે ને હોઠે લાવજો કે હું જે કહેતી હતી ને એમાં મારો એક પણ જાતનો સ્વાર્થ નહોતો કે પ્રમુખ સાહેબનો કે નિલેશભાઈ કોટડિયા કે જેમના માધ્યમથી મારે અહીંયા આવવાનું થયું, એનો એક પણ જાતનો સ્વાર્થ નહોતો. આ છૂટી જાય તો એમાં ફાયદો કોને છે? અંકિતાબેન મુલાણીને ફાયદો હોય ને તો બે ધડક નહીં છોડતા, કારણ કે આપણે આપણા ફાયદાની વાત હોય ને એ પહેલાં કરીએ. ધંધો હોય ને તો એમાં આપણે આપણો ફાયદો પહેલાં જોઈએ. જો આની અંદર તમને તમારો ફાયદો દેખાતો હોય, મા બાપનો રાજીપો દેખાતો હોય ને, તો મારી બે હાથ જોડીને નતમસ્તક વિનંતી છે કે આ કર્યા જેવું છે.